આમ આદમી પાર્ટી દ્વારા પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવેલ. સભામાં આપના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ધારાસભ્ય હેમંત ખાવા તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા. સભામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા તેમજ આત્મા નવા કાર્યકરો પણ જોડાયા.
આજે jamnagar શહેર ખાતે વોર્ડ નંબર 16માં આમ આદમી પાર્ટી દ્વારા એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું. જે રીતે વિસાવદર વિધાનસભાની જીત પછી gujaratભરમાં લોકોને આમ આદમી પાર્ટી સાથે જોડાઈને gujaratમાં પરિવર્તન કરવા માટેની એક આશા જન્મી છે, એક ભરોસો આવ્યો છે. એ જોતા gujaratમાં ઠેર ઠેર આમ આદમી પાર્ટીને અપાર જનસમર્થન મળી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી gujaratના લોકો ભાજપના કુશાસન અને તાનાશાહીથી ભયંકર કંટાળેલા હોવા છતાં પણ કોઈ સારો વિકલ્પ ન હોવાના કારણે મજબૂરીમાં બીજેપીને મત આપવો પડતો હતો. પરંતુ જ્યારથી લોકોને આમ આદમી પાર્ટીમાં એક વિકલ્પ તરીકેની આશા જન્મી છે, ભરોસો જન્મ્યો છે, ત્યારે ઠેર ઠેર આમ આદમી પાર્ટીને આવકાર મળી રહ્યો છે અને લોકોની અંદર એક નવા પ્રકારની ચેતના આવી છે. આજે jamnagarમાં આમ આદમી પાર્ટીની આ સભામાં ખૂબ સારી એવી જનસંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી આમ આદમી પાર્ટીની વાત સાંભળી અને આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીમાં ખૂબ સારી રીતે આમ આદમી પાર્ટીને જનતાના આશીર્વાદ મળે તેવા પ્રકારનો આજે આ કાર્યક્રમ થયો છે.